પોરબંદર ખાતે યોજાનાર જન્માષ્ટમીના લોકમેળામાં હજારોની જનમેદની ઉમટી પડશે. મેળામાં મોટી સંખ્યામાં લોકો ટુ વ્હીલર તથા ફોર વ્હીલર લઈને આવતા હોય છે, જેને કારણે પણ ટ્રાફિકની સમસ્યા સર્જાતી હોય છે. આથી આવા વાહનો મેળા સુધી પહોંચે નહીં તે માટે પાર્કિંગની ખાસ વ્યવસ્થા કરાઈ છે. આ અંગે કમલાબાગ પોલીસ મથકના પીઆઈ કાનમિયાએ સમગ્ર આયોજન અંગે ડેમો સાથે સંપૂર્ણ માહિતી આપી હતી. જુઓ સમગ્ર માહિતી ફક્ત Porbandar Times પર જ.
સાહેબે જેમ વાત કરી એમ આ વખતે પાંચ પાર્કિંગ વધારે છે અને જિલ્લાની સિટીની અંદર વધારે પડતા કોઈ ટ્રાફિક થાય નહીં, બિલકુલ શાંતિથી થાય એના માટે થઈને જે અ, દ્વારકા તરફથી આવતો જે રસ્તો છે એ આપ આ ગ્રીનમાં જોઈ શકો છો, ગ્રીન રસ્તો. આ જુબિલી પુલ છે પહેલો છે, તો જુબિલી પુલ અ, રસ્તો છે ત્યાંથી એન્ટ્રી તમામ ફોર વ્હીલ અને થ્રી વ્હીલ, ફોર વ્હીલની તમામની એન્ટ્રી બંધ કરી દીધી છે. ત્યાં ટુ વ્હીલ અને ફોર વ્હીલથી અહીંથી એન્ટ્રી થઈ શકશે. એને કોઈ પણ ફોર વ્હીલને આવવું હશે તો જુબિલી પુલે અ, તમામ અહીંથી બંધ, એને અ, નરસંગ ટેકરી થઈ અને કમલાબાગ સર્કલે થઈ. જે લોકો મેળામાં આવે છે એ મેળામાં આવતા એને ગોઢાણીયા કોલેજ અહીંયા આ- આપ જોઈ શકો છો, ત્યાં ગોઢાણીયા કોલેજવાળા ત્યાં પાર્કિંગમાં ત્યાં ડાયવર્ટ કરીને ગોરબાપા જે દુકાન આવ છે અ, સ્વામિનારાયણ મંદિરની આગળ, ત્યાંથી ડાયવર્ટ કરી અને ગોઢાણીયા કોલેજમાં એમનું પાર્કિંગ છે. અ, જે લોકોને મેળામાં નથી આવવું અને સિટીમાં જવું છે તો કમલાબાગ સર્કલથી આગળ જે આ આ જે લાઈન આપ જુઓ છો અ, અ, ત્યાં થઈ અ, જૂના પાછળનો રસ્તો સ્ટેશન ચોકીવાળો થઈને ત્યાંથી સિટીમાં આવી શકશે. જેને મેળામાં આવવું છે એ કમલાબાગ સર્કલ ગોઢાણીયા અ, જે કોલેજ છે ત્યાં પાર્કિંગ કરશે. ત્યાંથી આપણે આગળ આવો તો અ, જૂના સર્કલ છે, જૂના સર્કલ આ ફુવારા છે. ફુવારાથી આગળ કોઈ પણ ફોર વ્હીલ ગાડી બસ સ્ટેશન બાજુ જશે નહીં. ત્યાંથી તમામ અ, ફો- પ્રકારની ફોર વ્હીલ અને થ્રી વ્હીલ તમામ ત્યાંથી બંધ થઈ જશે. ટુ વ્હીલની એન્ટ્રી ખાલી છે, એટલે ટુ વ્હીલની પાર્કિંગ આપણું જ ભાવસિંહજી હોસ્પિટલ અને જૂની ટ્રાફિક આપણી ટ્રાફિકની ઓફિસ છે અને છેક અ, અ, આ- આગળ જતા સર્કલ સુધી ત્યાં સુધી રહેશે. બીજું પાર્કિંગ ત્યાંથી માંડી અને છેક અ, અહીંયા આપ જોઈ શકો છો કે હેડક્વાર્ટરવાળો રોડ છે અહીંયા, અને ત્યાંથી માંડી અને એસટી બસ સ્ટેશન સુધી બંને બાજુમાં પાર્કિંગ થઈ શકશે. પણ એક સાઈડ મેળા જે ગ્રાઉન્ડ છે ત્યાં એ બાજુ કોઈ પણ પ્રકારના પાર્કિંગ કરી દેવામાં આ- થ- થવા દેવામાં આવશે નહીં. અ, જે સિટીનું જે પબ્લિક છે એને ફોર વ્હીલ પાર્કિંગ માટે જેને આવવાનું હોય, ફોર વ્હીલ પાર્ક ક્યાં કરે એનો પ્રશ્ન હોય છે, તો એના માટે જે જૂની આપણી કોર્ટ બિલ્ડિંગ છે તો કોર્ટનું બિલ્ડિંગની અંદર એમનું પાર્કિંગ તમામનું ત્યાં થશે. એના સિવાય અ, જે ઇન્દ્રેશ્વર મહાદેવ છે, ઇન્દ્રેશ્વર મહાદેવનું જે પાછળનું પાર્કિંગ છે ત્યાં ટુ વ્હીલ અને ફોર વ્હીલ બંનેનું પાર્કિંગ છે, જે હાલ આપણે અહીંયા નકશામાં આપણે જોઈ શકીએ છીએ. આ આ સિટીનું અને આ તરફ દ્વારકા તરફથી આવતા તમામ વાહનોની આ પાર્કિંગની વાત થઈ ગઈ. હવે અ, જે અ, સોમનાથ તરફથી રોડ છે એ બાજુથી તમામ સાઈડથી આવતા જે વાહનો છે એને પાર્કિંગ માટે અહીંયા આપ નકશામાં જોઈ શકો છો કે આ માધવપુર રોડ તરફથી જે જે વાહન આવે છે એને ભનુની ખાંભી અહીં છે, તો ભનુની ખાંભી પાસે એક એલઈડી લગાડવામાં આવશે કે ક્યાં કેટલું પાર્કિંગ ખાલી છે અને કેટલું ભરેલું છે. તો એના માટે એક ત્યાં અને કમલાબાગ સર્કલ બંને જગ્યાએ પાર્કિંગ, જે કોઈ પબ્લિક જે ટ્રાફિક કોઈ પણ વાહન આવે એને ત્યાંથી એલઈડીમાંથી બતાવશે કે કયું પાર્કિંગ કેટલું ટકાવારીમાં ફૂલ છે, પચીસ ટકા ખાલી છે, પચાસ ટકા ખાલી છે. તો એ બંને જગ્યાએ અહીંયા ભનુની ખાંભી અને કમલાબાગ સર્કલ બંને જગ્યાએ એલઈડી સાઇનેજ વાળું અને તમામ અપડેટ થશે. દર કલાકે એનું અપડેશન ત્યાં બંને જગ્યાએ થશે અને એ જે પાર્કિંગ પોઈન્ટો તમામ છે નવે નવ ત્યાંથી એને અપડેટ થતું રહેશે. તો એનું મોનિટરિંગ પટેલ સાહેબ કરશે. હવે જે માધવપુર રોડ તરફથી આવતા વાહનો છે ત્યારે ભનુની ખાંભીથી આગળ અહીંયા કામદાર કલ્યાણ કેન્દ્ર છે, જે આપણો કમલાબાગ સર્કલથી આગળ અને ભનુની ખાંભીની વચ્ચે આવ્યું, ત્યાં એનું બસ પાર્કિંગ, ટ્રક પાર્કિંગ અને બીજી કાર પાર્કિંગ ત્યાં છે. એના સિવાયની જે કોઈ બીજી ફોર વ્હીલ ગાડીઓ છે એને સીધા ત્યાં થઈ કનકાઈ મંદિર, આ કનકાઈ મંદિરવાળો જે છે એ પાર્કિંગની અંદર ત્યાં ફોર વ્હીલ પાર્કિંગ છે, ટુ વ્હીલ પાર્કિંગ પણ ત્યાં કોઈને કરવું હોય તો કરી શકે. એનાથી આગળ મેળા ગ્રાઉન્ડ આવે છે, એટલે કોઈ પણ પ્રકારનું એક પણ ત્યાંથી બ્લોક કરી દેવામાં આવશે, બેરિકેટિંગ લગાવવામાં આવશે, એક પણ પ્રકારનું વાહન ત્યાંથી આગળ જવા દેવામાં આવશે નહીં. એના સિવાય જો વધારે કોઈ પણ અહીંયા પાર્ક ફૂલ થઈ જાય કનકા કનકાઈ મંદિરે, તો મેળા ગ્રાઉન્ડ અને કનકાઈ મંદિરની વચ્ચે જે ફોરેસ્ટ ગ્રાઉન્ડ છે, ફોરેસ્ટની ઓફિસ છે, તો એની આગળ જે નાનું પાર્કિંગ છે એ અહીંયા આપ જોઈ શકો છો, એ ફોરેસ્ટ ગ્રાઉન્ડની ત્યાં પણ પાર્કિંગ એનું રાખેલું છે. એની એન્ટ્રી પણ અહીંથી બંધ થઈ જશે. આમ એના સિવાયના જે નવા વધારે પડતી બાઇકો આપણા જિલ્લામાં આવે છે, તો આપણા હેડક્વાર્ટરની સામે આ હેડક્વાર્ટર છે, હેડક્વાર્ટરની સામે આ ડોગ સ્કોડવાળું જે બહુ પાર્કિંગ છે એ આ વખતે ક્લીન કરી અને આ નવું પાર્કિંગ ગોતવામાં આવ્યું છે અને ત્યાં લગભગ પાંચસોથી સાતસો જેવી બાઇકો આરામથી રહી શકે એવી પાર્કિંગની સુવિધા કરેલી છે જે અહીં છે. એનાથી બીજું નવું પાર્કિંગ છે આપણું, હમણે નવું મંદિર બનાવેલું છે જૂના નવા ફુવારા પાસે, એની પાછળ જે ચમ હોસ્પિટલ માટેનું જે સૂચિત હતી એ જગ્યા, ત્યાં પાર્કિંગ ફોર વ્હીલ અને ટુ વ્હીલ એના માટે છે, એ બંને એ પણ રાખેલું છે. એનાથી થોડાક આગળ જાઓ તમે તો જે જીબીની દિવાલની પાછળ અને આ જે આ ચમનું જે હોસ્પિટલવાળી છે એનીથી થોડે આગળ ત્યાં પણ એક નગરપાલિકાની જગ્યા છે, એ પણ ક્લીન કરાવીને એને ટુ વ્હીલ પાર્કિંગ માટેનું આખી જગ્યા મુકરર કરવામાં આવેલ છે. તો આમ જિલ્લાની અંદર તમામ પાર્કિંગ બિલકુલ શાંતિથી કોઈ બી બાજુથી જિલ્લાના જિલ્લા બહારથી જે કંઈ ફોર વ્હીલ ટુ વ્હીલ કોઈ પણ વાહન આવે તો એને સરળતાથી પાર્ક કરી શકે અને કોઈ પણ અડચણ કોઈ પણ પબ્લિકને ન થાય આ એવી વ્યવસ્થા અને એટલા પાર્કિંગ પાંચ પાર્કિંગનો વધારે કરવામાં આવ્યો છે. અને એના સિવાય જે વન વે રસ્તા છે, કોઈ પણ વાહન જે કમલાબાગ સર્કલથી જૂના ફુવારા તરફ જશે એને કોઈ પણ ત્યાંથી રિટર્ન વળી નહીં શકે. એને જવું હોય તો સ્ટેશન ચો રસ્તે થઈ સ્ટેશન રેલવે સ્ટેશનવાળા રસ્તે થઈને અંદરથી રિટર્ન જશે. સમજો કે આપણો એમજી રોડવાળો રસ્તો છે એ ત્યાં વધારે પડતું ટ્રાફિક થઈ ગયું છે, તો એને કન્ટીજન્સી રૂટ પણ અમે નક્કી કર્યો છે. ગોઢાણીયા કોલેજ થઈ અને જે પાછળ જે અભયારણ્યવાળો રસ્તો નીકળે છે એ અને ત્યાં થઈને બહાર વાહન કાઢવું હોય તો ત્યાંથી પાર્કિંગમાંથી નીકળશે. તો આ રીતનું આખા ટ્રાફિક નિયમન માટે અને પાર્કિંગ નિયમન માટેની આ વખતના મેળા બંદોબસ્તની સાહેબની સૂચના મુજબ અને આખો બંદોબસ્ત છે.